એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે ને આજે આપણે ફરીથી વ્લોગ બનાવવા આવી ગયા છીએ દોતીવાડા ડેમે. અને આ છે નજારો દોતીવાડા ડેમનો, પાછળનો નજારો છે. અને આજે આપણે વાત કરીએ નવી અપડેટ, જે દોતીવાડાના ડેમની સપાટી હાલમાં છે પાંચસો ને એકાણું અને આવક પણ તમને બતાવી દઉં કે આવક હાલમાં છે અઢારસો ને અઠ્યાસી ક્યુસેક પાણીની આવક ચાલુ છે. સવાર કરતાં ઓછી થઈ ગઈ છે હાલમાં. અને વરસાદ જો વધારે ઉપર પડવાના પડશે વધારે તો દોતીવાડાના દરવાજાના ડે ડેમના જે છે દરવાજા એ પણ ખોલવામાં આવશે, કેમ કે હજી પૂરો ડેમ ભરાણો નથી, ભરાશે તો ખોલવામાં આવશે જરૂર. તો બનાસ નદીમાં પણ પાણી આવશે. એટલે તમે અમારી આ ચેનલમાં નવા મિત્રો હોય તો અમારી આ ચેનલને પહેલી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી તમને નવા વ્લોગ અમારા જોવા મળે તમને. જય માતાજી મિત્રો.